રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મિત્રો? નવો vlogમાં જય શ્રી કૃષ્ણ બધાને. જો આપણે લાલપુર વાળીએ ભૂગી આવ્યા, ગેટ ખોલી નાખ્યો ટપુડીએ. જો આપણે જો મિત્રો વાડીએ આવી ગયા છે, અહીં ટ્રેક્ટર ભરાય. હાલો તો જો આને પેકી પેટી પેક બનાવેલ છે, ખોલી નાખી. આપણે મિત્રો થઈ ગયું છે કમ્પ્લીટ ને ચાલુ કરવું છે વાવણું હવે, બરોબર. અહીંયાથી બાચકા પડી ગયા લાઈન સર. હો, આમાં હાથીમાં જ ફોડ નાખ પછાડીને જ. નારિયેલ શ્રીફળ વધારી અને કરીએ ચાલુ આપણે. જો બીનો ઢગલો કરી દીધો ને ઓયણી ચાલુ છે. ને અહીંયા જો એટલા બાચકા રહ્યા, ત્રણ ને ચાર ને પાંચ ને છ, ને બાકી કંઈક દસ બાર બાચકા તો હારી નાખ્યા. અને તલબલ ને દઈ દેવા છે. જો ભર્યા છે રૂમ. હાલો મિત્રો નીકળીએ આપણે હવે. અને જો મુહૂર્ત અહીંયા કર્યું હતું, પણ પછી છે ને વાં વૈયા ગયા છે. અહીંયા જરાક એલું પડતું હતું ઓલા ખેતરમાં પરલા, જ્યાં વચમાં બે લીટા થાય ને એટલું એલું પડતું હતું. મિત્રો મસ્ત મજાનું જો આ નીચલું ખેતર છે ને વવાઈ ગયું આપણે કમ્પ્લીટ, બરાબર. અને ઉપરનું વવાઈ ગયું છે, બરાબર. હવે એક આપણે ઉપરનું રહ્યું છે, જો આ એક અધૂરું છે, જો એટલું પરલી બાજુનું વવાઈ ગયું ને આ એ વવાઈ ગયું. સાંજે કમ્પ્લીટ આપણું વાવણું. તો આપણે જો મિત્રો વાવણાનું કામ પૂરું, હેઠામણ દઈ જો આ હેઠામણ દેવાઈ જાય એટલે કામ ફાઇનલ.
તો જો મિત્રો બ્રાહ્મણવાળામાં વાવણાની શરૂઆત થઈ ગઈ છે, એટલું વવાઈ ગયું છે. અમારા પાર્ટનર આવ્યા છે, મારા બાપ તો લાલપુર છે વાવવા. એટલું વવાઈ ગયું છે. જો હું અહીંયા બી રહ્યો છું.
મસ્ત મજાનું મિત્રો આપણે બધું વાવણું થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. અને આપણે છે ને નવીન કામ એક ખોલ્યું આજે, બીજો દિવસ છે મિત્રો. કાલનો વીડિયો બે દિવસ ત્યાં થયો, ટાઈમ નથી મળતો. જો અહીંયા ડંગણા ખાલી કરવાના છે, તો આપણે બનાવવી છે ને અહીંથી ભરવાના છે. જો અહીંયા ડંગણા છે ને પીડા હતા ઘણા બધા. આપણે અહીંયા જે રસ્તો કરીને આ ઝાડવા છે ને ટીસી પાસેથી થઈને આમનો રસ્તો આપણો જાય. તો અહીંયા સ્વિમિંગ પુલ મોટું છે. આ ડંગણા છે ને બધા માલ સારો છે. જો અહીંયા ચાલુ કર્યા છે મિત્રો. આ બધો માલ છે ને વાં હારી જવો છે. એ અને બહુ હવે મસ્તીનો જોઈ લ્યો. જરાક ઓરું રાખજો, ઓરું અંદર ગાળે. વાહ ભાઈ વાહ, જોવું ભર્યું મસ્તીનું. આપણો મિત્ર જો અહીંથી છે, આ બોયડી છે ને આપણે કાપવાની છે. આ ઝાડવા આપણા છે જો. હાલો ભાઈ આવી જાઓ, જેસીબી વાળા ભાઈ આવી જાઓ. છે ને બધી છે ને દિવાલ અહીંથી જ્યાં કટિંગ થાય ને ત્યાંથી તે છે આમથી છે ને ચીચડા બધે બધે. હાલો હવે આપણે છે ને જેને નીકળવાનું છે, આ તો કડિયા એનું કામ કરશે, હજી કડિયાને વાર લાગી આવવામાં, અત્યારે હરાઈ ગયો બરોબર. આજ તો છે ને મશીન મંગાવીને હરાઈ રાખ્યું બધું. સારું મિત્રો, હાલો નીકળી ગયા જો આપણે, બરોબર. પલ્લી ભરાઈ ગયા. મસ્ત. તો સારું મિત્રો, આવી ગયા જો આપણે આજે ઘેર છે ને ત્રણ દિવસ રહ્યા લાલપુર વાડીની, તો લાલપુરનું વાવણું બધું ક્લિયર કમ્પ્લીટ બરોબર ને. અહીંયા જો હવે આ પોળા માંડ્યા ઉપાડવા વાડામાં, મારી ઝીણકી વાડીમાં આ છે ને હું વાવીને ગયો તો જો બરોબર. અને શું કરે અમારી રાધા? ઓહો રાધા, અ રાધા જતા બે ત્રણ દી થયા હતો ને હું જતા કેવી થઈ ગયા હે?
રાધા બેઠા બેઠા ખાય.
ઓહો
તો આપણે બે ત્રણ દી જોઈ નહીં એટલે.
હા હા,
અને
આ શું હાલે છે આની કમ
આમાં જો ગુંદડાનું બધું
જતા બેઠા ટપુડિયા ટપુડિયા. ઓહો ઓહ જતા ચકલા બોલે ને એને હું જાય અને ડુંગળી સુધારવાનું હાલે.
જોઈ.
કઈ વાંધો નહીં બટા, એ તો આપણે સુધારતા હોય.
આપણે.
હા, ખાને પીને રાધન વાલી કરી લો.